શાંભા, કેટલા આદમી હતા?
શું કીધું? મને ઓછું સંભળાય.
આવો તો શાંભો ગહેડો થઈ ગયો, બોલો. કેટલા આદમી હતા?
હજુ થોડું ઉતાળું બોલજો.
કેટલા આદમી હતા?
હા, સાંભો તો મરી ગયો.
ક્યાં?
5 વર્ષ થયો.
હા હા, અલા પણ શાંભા, બેરો તું છે, હું નહીં. મારા કોનમાં આવીને બોલે છે.
અલે હા, અલે ભૂલી ગયો. હારું, બેરો તો હું. બોલજો ફેરથી, હું બોલ્યા?
શાંભા, આદમી કેટલા હતા?
હું અડધો કલાક જઈને ખોલીને કહું.
અલે આ લોચા માર્યા. શાંભા, આદમી કેટલા હતા?
આદમી બે.
તમ બે મોકલ્યા હતા, ત્રણ ને?
ત્રણ હતા, હારું. હા, ત્રણ હતા, ત્રણ, ત્રણ, ત્રણ.
શું કર્યું કો?
અમે જો સરદાર, તમે અમોન ત્રણ જણા મોકલ્યા.
હા.
થાચો હો ભાઈ, થાચો. હવે ગયડો થયો યાર એટલે.
જબર ગયો નહીં છો.
અરે મને કહું છું લ્યા, તમે અમોન ત્રણ જણા મોકલ્યા હોયથી. ચોકર મોકલ્યા?
મેં મોકલ્યા હતા તમને ઠાકોર ના ઘેર.
હા, પણ અમે નતા ગયા યાર, માફ કરજો.
તમ નતા ગયા?
હા, નતા ગયા એનું કારણ હતું યાર.
શું કારણ હતું?
હવે આખું કહું કહું ઓછું કહું?
ઓછું પણ ટાઈમ નહીં.
ટાઈમ નહીં. અમે જ્યાં ઠાકોરના ઘેર, તાળું મારેલું હતું, પાછા આયા. બોલો.
તાળું તોડવાનું નતું કીધું?
એ વાત તો સાચી તમારી. હારું, બીજું બધું જવા દેજો. આ તમે સાંભા સાંભા કરો.
હા.
સાંભા મરી ગયો.
ક્યાં?
5 વર્ષ થયો.
આ મને કોઈને કીધું ના લે.
એનો તો હાડકોય હળી ગયો.
અને મને કોઈને જોણે ના કરે.
હવે હોભળો, પ્રમોશન આલો મને, મને.
મારે ભાઈ જો ટીમ ભેગી કરવી પડે, એવી એમના પ્રમોશન ના મળે.
પૂછજો તમારી ટીમને.
ભાઈ ગબ્બર!
મોઢો પડે. ભાઈ, તમે ટીમ તો જબરી ભેગી કરી છો તમારી.
હા.
એટલે બધાની સહીઓ જોશે અંદર.
બધાની સહીઓ તો વોટિંગ છે.
વોટિંગ સારું. તમે મને બિલકુલ એ ગબ્બર જેવા લાગતા નહીં.
મારા સાચે પૂછી જો. ગબ્બર!
ગબ્બર ગયેલો થાય તો એ ગબ્બર જ રહેવાનો.
આ ભાઈ જબ્બર બોલો હો, તોય લાયા ને.
એ મારો ખાસ માણસ છે.
ઓહો હો, ખાસ મોણસ જોવા દેજો મને. લ્યો, ઓમાં તો કોણો મોહે નહીં કે મારો ખાસ મોણો.
એ ગમે તે હોય પણ મારો ખાસ માણસ. આ તો મારા બસંતીના સમાચાર લઈને આવ્યો છે.
ઓ, એમ કોકતા છે તમારો.
હા, બોલ.
વસંતીની બેન કોઈ આવી હતી નાવા.
હા. વાત કરે હે? મારે જોડે ના કરી.
આ આવી છે.
મારે આ લોચા તો બસંતી આવી છે.
બસંતી આવી છે. વિશ્વેશ્વર આવી નાવા છે.
વિશ્વેશ્વર ગઈ?
ગબ્બર.
હા.
અરે, ઘોડા તો વેચી માર્યા.
ગાડીઓ બોલાવો, બસંતી આવી વિશ્વેશ્વર નાવા.
ઓભળો, રિક્ષા ચાલશે?
ના, રિક્ષા તો આપણા બધા તો મારી વરાય. ઇક્કો બિક્કો બોલાવો.
હારું, તો હું પેલા કાળુભાઈ ની ઇકો બોલાવ, ચાલશે?
કાળુભાઈ લેતા આવજો, બોલાવતા.
હારું, હું જો ઓભળી લો મારી વાત.
આપણે તો ભાડું આપવાનું છે.
મને ખબર હતી તમે આવું કરો ને એટલે જ હું ના પાડું.
એને ઉપાડી લાવો તમે તારીને પકડતા હો.
પણ છેલ્લે મારા ભોડા આવે એનું શું કરવાનું?
ભોડે નહીં આવે, હું બેઠો છું ને. કેટલું ઇનામ રાખ્યું મારી ઉપર?
તમારી ઉપર હવે એ તો તમાર મોહન ખબર યાર, હું તો ભૂલી જાઉં ઘડી ઘડી.
કેટલું રાખ્યું ઇનામ? એટલે બોલો, કેટલું રાખ્યું? મને જે પકડશે એને ભાડું આપી દઈશું.
એટલે ઓભળો, તો મને એક વાત કહેવી હતી મારે.
બોલો બોલો.
આ તમારા માણસો એમ કે કે 60 લાખ, 60 લાખ બોલે ને ભાઈ, તમે મારું હારું આટલું બધું તમારે પાછળ ઇનામ રાખ્યું હોય, તો આખી જિંદગી તમે પૈસા મેલ્યા છો કના કરો?
પૈસા ભેગા જ કર્યા નહીં, સાદું પીધું, લોકો લૂંટાન વાપરે, મોજ જ કરી છે.
તેમાં તાર રેદો વધાર્યું છે.
હા.
સરદાર, હું ગાડીઓ લઈને આવ્યો ચાર કરી.
બરાબર.
બોલો હેડો, તૈયાર છો ને?
તૈયાર સાથીઓ, તૈયાર.
તૈયાર
ચાલો. શાંભા, બસંતી જોયે તો જેટલા દાડા થયા, હા હા, ભૂલી ગયો ચહેરો.
ચમ ભૂલી ગયા સરદાર? યાદ નહીં? અલ્યા, પેલા મુકાના જોનમાં આવી હતી નાચવા, ખબર નહીં હુણો?
હા,
પણ તમને બીજા સમાચાર ખબર હે?
શું?
એ નાહી જાય અને મૂકો તો આપણી ટીમમાં આવી ગયો.
અરે ધંધા જેવા છે ને, આપણા ધંધા જેવા છે, બહેરો રે જ ના.
આ રહ્યો મૂકો. હા, તે તાણ આપણે હવે કરીએ છે એવું તો બસ આ બૈરો તો હું રે યાર, કયો.
ચલો, મારા માણસો બધા તૈયાર.
આઈ જાઓ આ બાજુ. આવજો લે, હેડજો ફટાફટ વિશ્વેશ્વર જઈએ. હેડો. ઓ, તમે તો જબરા ભેગા કર્યા હા ભાઈ. હે ભાઈ, હે. સરદાર જોઈ લેજો. ચાવી લાય, ચાવી લાય. હે. સરદાર, આ લાયો.
હા. કોણ છે?
આ ભાઈ ડ્રાઈવર. લ્યો, આ ચાવી પડાઈ લીધી.
ચાલો ડ્રાઈવર છે. શું લઈને આવ્યો ભાઈ? ભાડું બાડું નક્કી કર્યું?
મારું કે હે?
ભાડું?
તમે જે હાલો.
ગબ્બર જો ભાડું લે. ગબ્બર જો ભાડું લે.
ઓળખા બરે કોણ છું હું? એ, તું અમને ઓળખે છે? અરે ખુદ ગબ્બર. અરે, ખાલી એક અવાજ કરે ને, છોકરું ઉતરી જાય છે લ્યા.
નહીં લેવું.
તમે એને મારી નાખશો તો ગાડી કોણ ચલાવશે? અમે એક એક ગાડી તો આવે.
એ વાત એ સાચી, ઓના પ્રમોશન નું કોક કરવું પડે.
હા,
નહીં લેવું ભાવ, નહીં લેવું, નહીં લેવું.
ચાલ, ગાડી લઈને ગાડી કાઢ. એ બધા શાંતિ વાપરજો. આજ મારા વિશ્વેશ્વરમાં બસંતીને મળવાનું છે, એની ખુશીમાં બધા નાચો.
અલ્યા, શું કામ આ ગયડો થયો તું હવે? હું કામ આ બધું?
ગબ્બર ગયો છે પણ ગબ્બર ગબ્બર.
ચલો.